આ જમાદારે હજી નો આયા. ઓલી છોકરીએ નોકરીમાં મોકલવાના છે. આ છોકરીની તું ધ્યાન રાખીને બેઠો છો, ટ્રાફિક બ્રાફિક નો થાય એમ. ક્યાં હું આવીશ આ જમાદારે? હમ એટલે આ જમાદાર ક્યાં હતા તાર લગન?
એ સાહેબ, એમાં એવું હતું કે મેરો રહ્યો ને, ત્યાં મારા ખબરીએ મને બાતમી દીધી હતી કે મેરામાં ઓલો મગનો રહ્યો ને એ દારૂ વેચે હે.
હા હા, તે શું થયું પછી?
તે કાંઈ ને મગનાને ધોકાવીને લાવ્યો ને જેલમાં પૂર્યો.
એવું થયું એમને? ઠેક જાઓ ઓલી છોકરી ઉપર નોકરી કરો, જાઓ, કોઈ ટ્રાફિક નો થવા દેતા બહુ.
સારું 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 સાહેબ.
જાઓ, હાલો, ધ્યાન રાખજો.
અ શેઠ, અ શેઠ,
એટલે ભલામણા રોહી ગયા. શું હે કાકા, હું નથી જતો બોલ.
એ તમારો છોકરો હવારનું મારું લોહી પીવે છે, એને કાંઈક સમજાવો ને, એને મેરામાં જવું છે.
હે લે,
હા, જાવું છે.
તારી માને આયા તો કાલે જ આપણે મેલામ નથી ગયા અને આજ પાછું જવું હે. મેલામ નથી જવું, સાનો માનો હોય જા ઘરમાં જા.
આમાં મેળે જાવું છે.
એટલે એની માને આ કેવું છોકરું હે અહીંયા તો કાલે જ આપણે નથી ગયા હે. તું જા આમ ગામમાં જઈને છોકરા ભેગો રહીને જા, મેલે નથી જવું આમ જા.
મેળે જાવું છે.
તારી મને કીધું ને તને, જા જા. મારો દીકરો કેવો હે? હા બોલો, ખર્ચો જ કરાવે હે, કોઈ તો પૈસા ન હોય.
મારા બાપુ મને મેળે નથી લઈ જતા. ગામના છોકરા હંધા મેળે વઈ ગયા, બજારમાં કોઈ નથી દેખાતું. હવે શું કરું? લાય, મારા બાપાને પેકેટ સોલ લેવા દે, જવા દે.
હા હા હા, અરે બાપ રે, એની મને નીંદર ના હતી પણ ક્યાંથી આવે હવે? મારે સાનો ટેમ થઈ ગયો હે. એટલે રોહિત્યા, હા રોહિત્યા, ભલામણા બારો આને
આ બોલો ને શેઠ.
તને ખબર નથી મારે સાનો ટેમ થઈ ગયો હે? સા બનાવતો જા.
પણ શેઠ દૂધ જ ખૂટી ગયું છે.
એટલે ભલામણા હું કેવું તને, તારી મન તો મને વેલો કહી દેતો હોય તો સમજો. અલે આ પૈસા અને તું દુકાને જાય દૂધની થેલી લેતો હોય અને શાખાંડ હોય ને તો શાખાંડ લેતો હોય, ઘરે ન હોય તો હાલ.
એ આ
અરે બાપ રે,
બાપા કેટલા પૈસા હે તો મને પૈસા નથી દેતો, તો એક એક દુશ્મન લેવા દે. સમજો મારા બાપાના મેં કેટલા બધા પૈસા સોલી લીધા. હવે મેરે જવા મજા છે. લાય હવે મેરે જવા દે.
મને કોનો ફોન આવ્યો? લે, આ તો ઓલા દરિયાનો ખોરવાળાનો. લે, આના ખોરના પૈસા બાકી એટલે ફોન કરતો હશે. હાલો, એટલે હા ભાઈ, મને ખબર તારા પૈસા બાકી. હા, મારી પાસે રહ્યા, તને દેવાના જ છે. હાલ, મારું પેકેટ ક્યાં ગયું? એટલે હમણાં તને ફોન કરવો. મને મારું પેકેટ ક્યાં વહી ગયું? હા, ખાટલા બાટલા નથી પીડી ગયું? એટલે અહીંયા નથી. એટલે રોહિત્યા, તું દૂધ લઈને વી આવ્યો?
હા,
કે મારું પાકીટ ભાર્યું? ભલામણા પાકીટ ક્યાં છે ઈ?
શી ખબર શેઠ, મને ન ખબર.
હાલ, એની મને તો આ પાકીટ ક્યાં વહી ગયું? હારું હાલ, તું સાબને જા.
એ આ શેઠનું પેકેટ ક્યાં ગયું છે? આ લે લે, આ શેઠનું પેકેટ તો આ પડ્યું છે અને શેઠ બહાર કાંગા થાય છે.
છે દેખાતું નથી. ઘરમાં નહીં હોય ને? કદાચ ઘરમાં ભૂલી ગયો હોય તો લે, ઘરમાં હેલો જા. હાલે, તારી તારી જાતના રોહિતિયા મહણિયા, મેં તને પૂછ્યું કે મારું પાકીટ ક્યાં છે, તો કે મેં નથી ભર્યું, અને અત્યારે પોતાના હાથમાં જ છે.
પણ શેઠ, તમે મારી વાત તો સાંભળો.
તારી વાત શું સાંભળે હલકા? મારું પાકીટ લઈ લીધું મહણિયા, શેખ જઈને મરી જા. મેં તને આવો નતો ધાર્યો હરામી, આ તો તું ખાસ ન્યા ન્યા થૂકે. હવે તો છે ને તને રહ્યું ને પોલીસ વાળા પાસે હલવાડ જેવો હે મહણિયા. હવે જો તું, હવે જો. હલો આ સાહેબ, તમે ગાય ગામમાં ઘરે આવજો, હું સાડીએ બોલું. હા, વાંધો નહીં, હાલો. એ હા, હાલ પોલીસ વાળા આવે. હવે તને જેલમાં હલવાડ દેવો, જેલમાં. હાલ આમ હાલ.
પણ મેં નથી સોર્યું.
એ મારે કાંઈ ન સાંભળવું. આ તારી પાસે ક્યાં નીકળ્યું હે? હાલ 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 હાલ.
હવલદાર, હાલો ને ઉતાવરા. ઓલા જાડિયાનો ફોન હતો કે કયો ઘા મારા ઘીરે આવો, નો થવાની થાશે. શું થયું છે?
હવે સાહેબ મને શું ખબર એના ઘરે શું થયું હોય. હાલો હાલો જાય.
હા, એ વાતે તમારી હાચી. હાલો.
જલ્દી પોલીસ વાળા આવે તો સારું. તારી જાતના મને નથી ખબર કે તું આવો નીકળીશ, નકર તને કામે જ ન રાખે. આ આયા જો આયા, હવે તને ખબર પડશે. આવો સાહેબ આવો.
હા, શું ફોન કર્યો તો બોલ.
લે કે હું ફોન કર્યો સાહેબ, જોવો ને આ રહ્યો ને એ મારો માણસ છે, મેં એને અહીંયા કામે રાખ્યો તો તે મારા દીકરાએ મારું પાકીટ છોડી લીધું.
તે શું થયું? હે,
અને મેં પૂછ્યું ને લા પાકીટ તે ભર્યું? તો કે મેં નથી ભર્યું. અને ઈ જો ઘર અંદર, અને હું ઘરમાં પાકીટ ગોતવા ગયો તો મોકે મારી દીકરી એને પાકીટ કાઢ્યું, એમાં જ પૈસા કાઢવા હાટું. અને હું ભારી ગયો પાછ. મેં કીધું ને તો પા માનતોય નતો. રંગે હાથ મેં એને પકડ્યો. સાહેબ આને લઈ જાઓ જેલમાં.
એ હગા હાથે પકડ્યો ચોરી કરતા.
હા સાહેબ, દાબો દાબો દાબો.
હે લા અંપાય અંપાય અંપાય.
હા એમ,
સમજો કેટલા બધા રમકડા આવી ગયા. અને ઓલા પતંગમાં બેહાડી બહુ મજા આવી. વાહ, આજ તો જાવું પડી ગયો. વાહ,
હવે તો તને છે ને જેલમાં જ લઈ જાઓ સાલા.
હા બરોબર છે સાહેબ, આને લઈ જાઓ લઈ જાઓ.
હા એમ મોરથા માર.
સાહેબ ઉભા રહ્યો તો, ઉભા રહ્યો તો, હા ઉભા રહ્યો તો.
હા શું હે વરી?
જાવું પડી ગયો.
અલ્યા બટા આ બધા તો તારી પાસે પૈસા હતા નહીં, અને આ રમકડાના ફુગો ફુગો ક્યાં લાવ્યો તું? હે
તમારા પેકેટમાં મેં સોલ લીધા હતા.
હા પાકીટમાં તે પૈસા છોડી લીધા હતા.
હા.
તારી જાતના જાડિયા, તે જોયા વિના મારા ઉપર ચોરી નાખી કા? તાર છોકરો પૈસા લઈ ગયો અને તે નામાં મારા દીધા.
મને નથી ખબર, આ તો તારા હાથમાં પાકીટ હતું એટલે મેં તને કીધું.
એ તો તમારા છોકરા ને પેકેટ ઘરમાં નાખી દીધું હશે અને તમને એમ કર્યું ને મેં પેકેટ લઈ લીધું, પણ હું અહીંયા ગયો ને ત્યાં હેઠે પડ્યું હતું અને મેં હાથમાં લઈને જોયું તો તમે આવી ગયા.
મને નથી ખબર રોહિત, ત્યાં ભૂલ થઈ ગઈ મારી.
મારે ને તારે કામ જ ન કરવું, હું જાઉં છું.
એટલે
તારી જાતના જાડિયા, ચોરી તારો છોકરો કરે અને ઓલાને બિચારાને નિર્દોષને અમથે અમથો તે માર ખવડાયો. તારી મને હવે તને જેલમાં લઈ જાઓ સાલા.
સાહેબ આવો બાપા.
મોરથા મોરથા મોરથા
સાહેબ થાવું થાવું થાવું. તારી મને તારા જેવાના લીધે બાપાને જેલમાં જવું પડે. હાલો સાહેબ.
સાલા મોરથા.
有人。